જય શ્રી કૃષ્ણ, રાધે રાધે દોસ્તો. હું તરુણ જાની, આપનો ભાઈ, આપનો મિત્ર. દોસ્તો, આપણા ગુજરાતી ભાઈઓ માટે હવે એકદમ સરળ ભાષામાં, આપણી ગુજરાતી ભાષામાં આપને રેકી માટેનું પૂરું જ્ઞાન આપવામાં આવશે. રેકી શું હોય છે, રેકી શું કામ કરે છે. આપણે બધા બહુ જ અંધવિશ્વાસની અંદર માનીએ છીએ, અલગ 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 રીતે આપણે અંધવિશ્વાસની અંદર ફસાયેલા હોઈએ છીએ. તો દોસ્તો, જો આપણે રેકીને સમજીશું, જાણીશું અને એને આપણે શીખી પણ શકીએ છીએ. આ બધું જ આપણા ત્યાં બહુ સારી રીતે તમને શીખવવામાં આવશે. જો તમે રેકી શીખો છો તો તમારા જીવનમાં જે પણ પરેશાની છે એ બધી જ પરેશાનીથી તમે મુક્તિ મેળવી શકો છો. રેકી આપણને બધી જ પરેશાનીમાંથી મુક્તિ અપાવે છે, ભલે ને પછી એ કોઈ શારીરિક કેમ ના હોય, માનસિક કેમ ના હોય, આર્થિક કેમ ના હોય, કોઈ પણ પ્રકારની આપણી જે પણ પરેશાની હશે એ બધી જ પરેશાનીમાંથી આપણને રેકી મુક્તિ અપાવે છે. અત્યાર સુધી આપણી હિન્દી ચેનલથી ઘણા બધા લોકો, હજારો લોકો આ રેકી વિદ્યા પ્રાપ્ત કરી ચૂક્યા છે. પણ મને એવું લાગ્યું કે મારા ભાઈઓ કેમ આ વિદ્યાથી અજાણ રહી જાય, એટલા માટે મેં ખાસ આપણા ગુજરાતીઓ માટે જ આ ગુજરાતી ચેનલ ચાલુ કરેલી છે, જેમાં આપણે રેકી વિશેનું બધું જ જ્ઞાન પ્રાપ્ત કરીશું. કેવી રીતે એને શીખી શકીએ છીએ, રેકી શું કામ કરે છે, એ બધું જ આપણે આપણી ગુજરાતીની સરળ ભાષામાં આપણે જાણીશું, જેથી આપણા નાનામાં નાના ગામડાના માણસ પણ આ વસ્તુને સમજી શકે અને જે પણ ખોટા અંધવિશ્વાસમાં જો કોઈ ડૂબ્યા હોય તો એ અંધવિશ્વાસમાંથી પણ બહાર આવી જાય. ભગવાને આપણને જે આ શરીર આપ્યું છે, આપણને જે આ જન્મ આપ્યો છે, આપણે બધું જ કરી શકીએ છીએ, પણ એનાથી આપણે હજુ પણ દૂર છીએ. કેમ કે આપણે આપણી જાતને ઓળખતા નથી. આપણામાં જે શક્તિઓ પરમાત્માએ આપી છે એને આપણે સમજી શકતા નથી. એના કારણે જ આપણે દુઃખી થવું પડે છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, ધીરે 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 કરી આખી દુનિયાના લોકો આપણી જોડે જોઈન થયા છે, આપણી જોડે શીખી રહ્યા છે અને આ વિદ્યામાં ખૂબ જ આગળ નીકળી ગયા છે. એમના જીવનમાં જે પણ પરેશાનીઓ હતી. એ